vadodara મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ તરીકે નિશિત દેસાઈ અને ઉપાધ્યક્ષ તરીકે અંજનાબેન ઠક્કરની જવાબદારી સોંપવામાં આવી છે. vadodara મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની આગામી અઢી વર્ષ ટર્મ માટે નવા અધ્યક્ષ અને ઉપાધ્યક્ષની નિમણૂક માટેની ચૂંટણી પ્રક્રિયા આજે યોજાવાની હતી. નોંધનીય છે કે આ વખતે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના તમામ સભ્યો ભાજપ સમર્પિત સભ્યો છે. ત્યારે gujarat પ્રદેશ ભારતીય જનતા પાર્ટીએ અધ્યક્ષ અને ઉપાધ્યક્ષના નામનું કવર vadodara શહેર ભાજપ અધ્યક્ષ ડોક્ટર વિજય શાહના હસ્તે મોકલાવ્યું હતું. તેઓની સાથે શહેર ભાજપના મહામંત્રી રાકેશ સેવક અને જસવંતસિંહ સોલંકી પણ શિક્ષણ સમિતિની વડી કચેરીએ પહોંચ્યા હતા. Mayor Pinkiben Soni, deputy mayor Chirag Barot, સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી તથા શાસક પક્ષના દંડક શૈલેષ પાટીલની ઉપસ્થિતિમાં શિક્ષણ સમિતિના અધ્યક્ષ તરીકે ભારતીય જનતા પાર્ટીએ જવાબદારી નિશિત દેસાઈને આપી હોવાનું જાહેર કરવામાં આવ્યું હતું. જ્યારે ઉપાધ્યક્ષ તરીકે મહિલાની પસંદગી કરી અંજનાબેન ઠક્કરના નામની જાહેરાત કરવામાં આવી હતી, જે બાદ તેઓ પર શુભેચ્છાઓનો વરસાદ થયો હતો.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના આજે ચેરમેન પદે ભારતીય જનતા પાર્ટી અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ તરફથી ચેરમેન પદનું આજે જે મને જવાબદારી આપી છે, એ જવાબદારીને હું નિભાવવામાં કોઈ કસર નહીં રાખું. એ જે મારી ઉપર જવાબદારી આજે જે મૂકી છે એ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓને આજે અમે જે અઢી વર્ષમાં કામ કરીને આગળ ધપાઈ છે એ ધપાવવામાં અમે હજુ વધારે વેગ આપી શકીએ અને બધા જ સાથે રહીને અમારા દરેકે દરેક સભ્ય અમારી સાથે રહીને, અમે એમની સાથે રહીને અમે ચેરમેન અને ડેપ્યુટી ચેરમેન બંને જણા ખૂબ સારી કામગીરી કરવા માટે આજના દિવસે આ અમે જવાબદારી સ્વીકારીએ છીએ અને આ જવાબદારીના ભાગરૂપે અમે આવનાર અઢી વર્ષમાં ખૂબ સારા કામો કરવા માટે, બાળકો માટે, છેવાડાના માનવી માટે, છેવાડાના બાળકો જે છે જે શિક્ષકથી વંચિત રહી જતા હતા એમાંના એક પણ બાળક vadodara શહેરની અંદર તમને અભણ ના મળે કે એના માટે એને જે તૈયારીના ભાગરૂપે અમે ખૂબ સારા કામ કરવા માટે આગળના દિવસમાં જઈ રહ્યા છે. અને આવનાર દિવસોમાં નવમું અને દસમું ધોરણ અમે જે ચાલુ કર્યું છે એની અંદર પણ વધારે સ્કૂલોમાં એની અંદર વધુ ગતિ મળે, વધુ વેગ મળે, વધુ સ્કૂલો જોડાય અને સાથે સાથે આવનાર અગિયાર અને બાર ધોરણ માટેની પણ અમે ચિંતા કરી રહ્યા છે. ત્યારે આજના દિવસે આ જવાબદારીને ખૂબ સારી જવાબદારી મને ભારતીય જનતા પાર્ટીએ આપી છે, એના માટે પાર્ટીના દરેકે દરેક મોવડી મંડળનો ખૂબ ખૂબ આભારી છું. અમારા સાંસદશ્રી જેઓ અમારા પૂર્વ અધ્યક્ષ રહી ચૂક્યા છે અને પૂર્વ ઉપાધ્યક્ષ રહી ચૂક્યા છે, એવા આજના દિવસે અમારા સાંસદશ્રીને પણ હું ખૂબ ખૂબ આભારી વ્યક્ત કરું છું. એમનો પણ ખૂબ આભાર છે આજના દિવસે. અને બાકી કોઈ રહી જતા હોય તો એમના માટે પણ આજના દિવસે આભાર અહીંયાથી બેઠા બેઠા હું વ્યક્ત કરી લઉં છું.
અમે, હું પોતે અને અમારા અધ્યક્ષશ્રી અને અમારી આખી ટીમ સાથે મળીને સ્કૂલમાં વારંવાર અમે જઈશું, ત્યાં આગળ એમને શું કંઈક આયોજન કરવાની કંઈક જરૂરિયાત છે, આ બધી જ અમે લોકો સાથે મળીને ત્યાંની પણ જવાબદારી નિભાવીશું. અને આમ બી અમે અત્યારે પણ અમારી આખી ટીમ સાથે જઈને અમે દરેક સ્કૂલોમાં અમે જતા હોઈએ છીએ કે સ્કૂલના બાળકોને કોઈ તકલીફ છે કે સ્કૂલમાં કોઈ રિનોવેટ કરાવવાનું છે કે આ બધી અમે જવાબદારી આમ બી નિભાવતા હોઈએ છીએ. અને હવે આ સવિશેષ જવાબદારી જ્યારે ભારતીય જનતા પાર્ટી પક્ષમાંથી મને મળી છે તો આ જવાબદારી હું ખૂબ ખંતથી નિભાવીશ અને મારી સાથે બધા મારા સાથી સભ્યોને લઈને અમે ટીમ વર્ક કરીશું. એક્શન પ્લાનમાં તો અત્યારે એ જ કહી શકાય કે જ્યારે આપણા vadodara શહેરના અધ્યક્ષશ્રીએ અમને જે માર્ગદર્શન આપ્યું અને માર્ગદર્શન પ્રમાણે મેં નવમું ધોરણ સ્કૂલોમાં ચાલુ કર્યું, તો આપણા ત્યાં આટલા વર્ષોથી આઠ ધોરણ સુધી જ સ્કૂલ ચાલતી હતી, તો હવે સરકારી સ્કૂલમાં મેં નવમું ધોરણ ચાલુ કર્યું. એ નવમું ધોરણ જ્યાં ચાલુ કર્યું ત્યાં હવે દસમું ધોરણ કર્યું. હવે જ્યાં દસમું ધોરણ કર્યું છે ત્યાં અગિયારમું ધોરણ કરીશું. ઇંગ્લિશ માધ્યમની સ્કૂલો પણ પહેલાં આપણે ત્યાં ચાર હતી, તો બીજી ચાર વધારી છે. તો હવે અમે એવી કોશિશ કરતા રહીએ કે આપણી vadodaraની જેટલી પણ શાળાઓ છે ગવર્મેન્ટની શાળાઓમાં, એ બધી જ શાળાઓમાં અમે આગળ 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 જેમ જેમ જતા જઈએ તેમ તેમ બધી બધી સ્કૂલોમાં આઠમાંથી કે નવ, દસ, અગિયાર, બાર ધોરણ સુધીને બધાને બાળકોને ભણવા માટે મળે કે આપણું બાળક ક્યાંય કોઈ રોડ ઉપર ભટકતું, રખડતું, ભીખ માંગતું ના રહે. જો એનું એજ્યુકેશન પૂરેપૂરું મળશે તો એ બાળક પગભર થઈ જશે. એટલા માટે અમે ખૂબ કાળજીથી બારમા ધોરણ સુધીની બાળકોની કાળજી લઈશું.
સૌની શુભેચ્છા સ્વીકાર્યા બાદ સામાન્ય સભાની કાયદાકીય પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જે બાદ નવા અધ્યક્ષ અને ઉપાધ્યક્ષે તેમની જવાબદારી સ્વીકારી પદભાર સંભાળ્યો હતો.
ભારતીય જનતા પાર્ટીના અમારા માન્ય પ્રદેશના અધ્યક્ષ પાટીલ સાહેબ અને સંગઠનના મહામંત્રી રત્નાકરજી, અમારા vadodara મહાનગરના પ્રભારી એવા માન્ય શ્રી ગોરધનભાઈ ઝડફિયા સાહેબ, એમણે vadodara શહેરની જે ટીમ છે તે ટીમ અને પોતાની રીતે આકલન કરી અને આજે ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ ઉપર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન તરીકે માન્ય શ્રી નિશિતભાઈ દેસાઈ અને વાઇસ ચેરમેન તરીકે શ્રીમતી અંજનાબેન ઠક્કરની નિયુક્તિ કરી છે. બંનેને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં અઢી વર્ષની પ્રક્રિયામાં અધ્યક્ષ અને ઉપાધ્યક્ષની નિમણૂક કરવામાં આવતી હોય છે. માન્ય હિતેશભાઈ પટણીના દુઃખદ અવસાન બાદ મને એ જવાબદારી સોંપવામાં આવેલી હતી. દોઢ વર્ષના સમયગાળામાં શિક્ષણ સમિતિના દરેક સભ્યોએ સાથે રહીને અમે શિક્ષણને કેવી રીતે આગળ લઈ શકીએ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર કેવી રીતે આગળ લઈ શકીએ એનો અમે પ્રયત્ન કરેલો હતો. આજે પ્રક્રિયાના ભાગરૂપે પાર્ટી તરફથી માનનીય અધ્યક્ષ તરીકે નિશિતભાઈ દેસાઈ અને ઉપાધ્યક્ષ તરીકે અંજનાબેન ઠક્કર નિમણૂક કરી છે. અમે સૌ સમિતિના સભ્યો એમને આવકારીએ છીએ અને અમે એમને શુભેચ્છા આપીએ છીએ અને સાથે સાથે અમે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે જે રીતે શિક્ષણ સમિતિને આગળ લાવવા માટે દરેક સભ્ય પ્રયત્ન કર્યો, જે લોકો પણ એ સાથ સહકાર આપીને આગળ વધશે એમાં હું સૌનો સાથે સહકાર રહેશે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.